ખોજા શિયા ઈસરી મદ્રેસા પાર્ટી જમાતા મહુવા તથા મહુવા નવકાર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો.
અલૈહિ સલામની યાદમાં આની પહેલાં જ્યારે મેં વિડીયો પ્રસિદ્ધ કર્યો ત્યારે કીધું હતું કે ભાઈ, આ બ્લડ ડોનેશનનો જે કેમ્પ રાખવામાં આવે છે એ બ્લડ ડોનેશનનો કેમ્પ આપણા હઝરત ઇમામ હુસેન અલૈહિ સલામના આજના વિલાદતનો દિવસ હોવાથી, જેને કહેવાનો જન્મદિવસ કહેવાય છે. અને જ્યારે આ ખુશીના દિવસોમાં કે ભાઈ કરબલાના જે 72 શહીદોની જે કુરબાની આપી હતી, એ કુરબાની શેની માટે આપેલી હતી? ઇન્સાનિયત માટે. તો એ જે કુરબાનીની યાદમાં આજના જે દિવસે આ બ્લડ ડોનેશનનો જે કેમ્પ રાખવામાં આવ્યો છે એ ખોજા શિયા ઈસાસી મદ્રસા પાર્ટી જમાતના સહયોગથી અને કારવાએ કરબલા ગ્રુપ દ્વારા આ આયોજન કરવામાં આવે છે. આ એ કારવાના કરબલા ગ્રુપના જે મેમ્બરો છે, જે આયોજન કરે છે, એ ગુલામ અબ્બાસભાઈ કડક, અબ્બાસભાઈ મર્ચન્ટ, અબ્બાસભાઈ મુખી અને અલીભાઈ ડાળિયાવાળા, અને સાથે આપણા જે આપણા પીર કહેવાય એવા મકબૂલ બાપુ. આજના આ દિવસે આજે ખાસ આમંત્રણ આપી એવા આપણા ઇકબાલભાઈ, જે એમએન વાળા કહેવાય છે, એ જીણા મામા અને આપણા ઘણા મોમિન બિરાદરોએ અહીંયા બહોળી સંખ્યામાં જે હાજરી આપી અને આજના આ ડોનેશન કેમ્પની અંદર, આજે કેમ્પની અંદર જે માણસો જેને કે ભાઈ રક્તદાન કરતા હોય છે એ ઘણા આની અંદર ઘણા ત્યાંની જાન બચી જાય છે. તો ઇન્સાનિયતના નાતે આજનું જે કાર્ય કરવામાં આવ્યું છે એ એને બિરદાવવામાં આવે છે. અને ગુલામ અબ્બાસભાઈ અને દરેકને હું મુબારકબાદી પાઠવું છું. અને આપણા અમારા મોહસિનભાઈ જે ખાસ અમારા જે મિત્ર છે ખાસ એવા કે ભાઈ આ બધા સાથે મળી અને આ જે કેમ્પનું જે આયોજન કરે છે, તો હું દરેકને બહુ બહુ ખૂબ ખૂબ મુબારકબાદી પાઠવું છું. અને આવા જે કાર્ય કરતા રહે અને વધારે વધારે અલ્લાહ તમને તૌફીક આપે આવા નેક કામ કરવાની એવી દુઆ કરું છું. ખુદા હાફિઝ.